નમસ્કાર ગુજરાત, આજે છે સાત તારીખ અને રવિવાર, અને રવિવારના દિવસે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધુ રહેશે. કેમ કે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવી ગઈ છે. ખાસ કરીને મિત્રો પાલનપુર, સુઈગામ, વાવ, થરાદ, બનાસકાંઠાના ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારો અને રાજસ્થાનની અંદર દક્ષિણ છેડો છે એ છેડાની અંદર મિત્રો સિસ્ટમનું લાઈવ લોકેશન છે હાલમાં જોવા મળી રહ્યું છે. અને મિત્રો અત્યારની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરમાંથી મજબૂત બની છે અને ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને આજે આખા દિવસ સુધી એટલે કે સાંજ સુધી આ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં રહેવાની છે. અને મિત્રો આ સિસ્ટમ દ્વારા એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવામાં આવ્યું છે, જેમને કારણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મેઘતાંડવ છે એ જોવા મળશે. મિત્રો આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધવાની છે, જેમને કારણે હજી ગુજરાતની અંદર બે દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો ત્યાં પણ હવે વરસાદ છે એ ચાલુ થવાનો છે, કેમ કે સિસ્ટમ છે એ મોટી બની છે અને સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ફેરવાની છે અને હવે આ સિસ્ટમ છે એ આગળ વધવાની છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે મિત્રો અરબી સમુદ્ર કાંઠે આવશે એટલે કે દરિયા કિનારે આવશે અને દરિયા કિનારે સિસ્ટમ આવશે એટલે દરિયામાંથી એમને વધારે વેગ મળશે અને ત્યાર પછી મિત્રો એ વેગવાળા પવનો છે, વાદળો છે, ભેજ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો થશે અને વરસાદ પડવાની તીવ્રતા છે એની અંદર પણ વધારો થશે. ખાસ આપને જણાવી દઈએ કે ગત રાત્રિના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી. એ પ્રમાણે મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ છે પડ્યો છે. ખાસ કરીને મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે એની અંદર આંકડા છે એ પણ આવી રહ્યા છે કે ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ અને એનાથી વધારે વરસાદ છે એ પણ ગઈકાલે નોંધાયા છે અને આજે પણ એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી છે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો એકથી લઈને ત્રણ અને ત્રણથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ પણ જણાવવામાં આવી છે. અને એમણે કહ્યું છે કે હજી આવનાર સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડશે. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી છે એ પણ આ વિડીયોની અંદર તમને જણાવવાનું છું. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા આજે પાંચ જિલ્લાઓની અંદર અતિ ભારે રેડ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, એમની માહિતી સાથે સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમની માહિતી જણાવવાનું છું. એટલે કે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી જણાવવાનું છું. અને ત્યાર પછી સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ આવવાનો છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના અને આવનાર દિવસોમાં કેવું વાતાવરણ રહેશે એમના હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતની અંદર શું આગાહી છે ને ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે.
હવે આજના વરસાદની આગાહી પર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે સાત તારીખ છે અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે યથાવત રાખવામાં આવી છે. એટલે મિત્રો આજે સાત તારીખના રોજ પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આ રેડ એલર્ટની વોર્નિંગ વચ્ચે ગુજરાતની અંદર મિત્રો સ્પેશિયલી કચ્છની અંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ જિલ્લાઓ ઉપર મિત્રો સિસ્ટમનો ઘણો બધો ભાગ આવશે, જેમને કારણે આ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને રાત્રિ દરમિયાન પણ આ તમામ જિલ્લાઓની અંદર, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે પડ્યો હતો અને હજી આજે દિવસ દરમિયાન પણ ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે. ખાસ કરીને મિત્રો આજે બપોર સુધી એટલે કે એક વાગ્યા સુધી આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ નોંધાશે. જોકે વહેલી સવારે પણ ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર પાટણ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ગાંધીનગર છે, મહીસાગર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે આજના દિવસે એટલે કે સાત તારીખના રોજ જણાવવામાં આવી છે. મિત્રો આજે રવિવાર છે અને રવિવારના દિવસે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધુ રહેવાનું છે. આપને જણાવી દઈએ કે પશ્ચિમ સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ છે એ ચાલુ થવાનો છે અને હવામાન વિભાગ દ્વારા પણ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ સાથે સાથે બોટાદ છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, આ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ મિત્રો ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. આ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધશે, પછી આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે. મિત્રો હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ તમે જોઈ શકો છો. સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ વિસ્તાર ઉપર બતાવી રહ્યા છે અને એમાં ખાસ કરીને મિત્રો ભેજનું પ્રમાણ અને વાદળનું પ્રમાણ છે એ સિસ્ટમના આગળના અને નીચેના ભાગ ઉપર બતાવી રહ્યું છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો કચ્છના કેટલાક ભાગો છે, બનાસકાંઠા છે, પાટણ છે, અહીંયા મોરબીના ભાગો છે, સુરેન્દ્રનગરના ભાગો છે, અહીંયા મિત્રો અરવલ્લી, ત્યાર પછી અહીંયા સાબરકાંઠા છે, મહેસાણાના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા આજે રહેલી છે. બપોર સુધી મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડશે અને ત્યાર પછી થોડોક હળવો વરસાદ પડી શકે છે, પરંતુ ત્યાર પછી આ તમામ પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છના ભાગોની અંદર વરસાદ છે એ ચાલુ થશે. આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે એ હાલમાં ડિપ્રેશનની સ્થિતિમાં છે અને મિત્રો આજે બપોર પછી અથવા તો સાંજના સમયે ડિપ્રેશનમાંથી ફરીથી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાઈ શકે છે, પરંતુ આ સિસ્ટમ છે ખૂબ જ ધીમી ગતિએ ચાલશે, જેમને કારણે આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ પડશે. એ મિત્રો હવે આજનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. આજે સાત તારીખ છે અને સાત તારીખનો આ વેધર ડેટા છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો પ્રોપર ગુજરાત અને રાજસ્થાનના કેટલાક વિસ્તારો ઉપર આવી ગઈ છે. ખાસ કરીને જોઈ શકો છો કે બંગાળની ખાડીની સાથે સાથે અરબી સમુદ્ર પણ આ બધા વિસ્તારોની અંદર સક્રિય છે અને ખાસ કરીને ગુજરાતના આજુબાજુના વિસ્તારોની ઉપર સૌથી વધારે વરસાદનું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે.
મિત્રો, ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પંજાબ અને દિલ્હીની અંદર હવે વરસાદનો ખતરો ઘટી ગયો છે, પરંતુ રાજસ્થાન અને ગુજરાતની અંદર હવે પૂર જેવી સ્થિતિનો ખતરો છે એ મંડરાઈ રહ્યો છે અને એ પ્રમાણે ભારે વરસાદ પણ પડશે. અહીંયા તમે જોઈ શકો છો આજની આ સ્થિતિ છે મિત્રો, અને આ પ્રમાણે આ બધા વિસ્તારો ઉપર સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જણાઈ રહ્યું છે. એટલે કે અમદાવાદથી ઉપરના વિસ્તારો છે, રાજસ્થાન ઉદયપુરના, જોધપુરના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા મિત્રો પાકિસ્તાનના કેટલાક વિસ્તારો છે, કચ્છના કેટલાક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમનું લાઈવ લોકેશન છે હાલમાં જોવા મળી રહ્યું છે. તો આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને મિત્રો આ સિસ્ટમ દ્વારા એક બહોળું સર્ક્યુલેશન છે એ આ તમામ વિસ્તારોની અંદર પણ બનાવવામાં આવ્યું છે. ખાસ તમને અહીંયા જણાવી દઉં, એ તમામ વિસ્તારોની અંદર બનાવવામાં આવ્યું છે, જેમને કારણે એ બધા વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે રહેલી છે. એટલે કે મધ્ય ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદની શક્યતા છે એ બતાવી રહી છે. હવે મિત્રો આજનો ગુજરાત માટેનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો. ખાસ કરીને ગુજરાતની અંદર આજે મિત્રો સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ક્યાં વધારે વરસાદ જોવા મળશે તમે અહીંયા વેધર ડેટાની અંદર જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અહીંયા કચ્છના જે વિસ્તારો છે, કચ્છની અંદર મિત્રો ઉત્તર કચ્છના વિસ્તારો છે, બનાસકાંઠાના તમામ વિસ્તારો તમામ વિસ્તારો છે, પાલનપુર છે, વાવ છે, થરાદ છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. પાટણની અંદર પણ રહેલી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, હિંમતનગર, ત્યાર પછી પ્રાંતિજ, આ બધા અમદાવાદ, ગાંધીનગર ઉપરના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ચાલુ થશે, એમ જેમ કે મોરબી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, બોટાદના વિસ્તારો છે, ભાવનગર, અમરેલીના વિસ્તારો છે, ત્યાર પછી મહુવા લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદનું જોર છે એ થોડુંક વધશે. આપને જણાવી દઈએ કે કચ્છને મિત્રો રીતસરનો ગમરોળી નાખશે, કેમ કે સિસ્ટમ છે એ બે દિવસ સુધી હજી કચ્છની આજુબાજુ રહેશે, જેમને કારણે કચ્છની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છની સાથે સાથે મિત્રો સિસ્ટમ થોડીક આગળ વધશે ત્યાર પછી આ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, એ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કેમ કે મિત્રો સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર જઈ શકે છે અથવા તો પાકિસ્તાન ઉપર જઈ શકે છે, પરંતુ જ્યારે એ વિસ્તાર ઉપર આવશે એટલે કે અહીંયા આવશે ત્યારે મિત્રો એમને વધારે વેગ મળશે અને એમને કારણે સિસ્ટમ ત્યાં મોટી થઈ શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે મિત્રો આજના દિવસે મધ્ય ગુજરાતની અંદર પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો આજે પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને અમુક એવા વિસ્તારો છે કે જેની અંદર દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ આજના દિવસે પડી શકે છે. તો મિત્રો અહીંયા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર વરસાદનું પ્રમાણ ઘટશે, તેમ છતાં પણ એકથી લઈ અને બે ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર રહેલી છે. એટલે કે આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ખેડા છે, ત્યાર પછી અહીંયા ભરૂચ લાગુ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અહીંયા સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર હવે વરસાદ છે એનું પ્રમાણ વધશે. આજના દિવસે મિત્રો પ્રમાણ છે ધીમે ધીમે વધતું જશે અને અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે પડી શકે છે. મિત્રો, હાલમાં મોડલો બતાવી રહ્યા નથી, પરંતુ આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ છે જેમ જેમ નજીક આવશે એમ અરબી સમુદ્રમાંથી આ રીતે પવનો જશે એમ મિત્રો ખૂબ જ વધારે આ સિસ્ટમને વેગ મળશે અને આ દરિયાકાંઠાના જેટલા પણ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર મિત્રો છેલ્લા ઘણા વર્ષોની અંદર એવું બન્યું છે કે જ્યાં આગાહી નથી હોતી તેમ છતાં પણ ત્યાં વરસાદ પડતો હોય છે. તો આ વખતે પણ અમને લાગી રહ્યું છે કે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તેમ છતાં પણ આવતીકાલે મિત્રો એ વિસ્તારોની અંદર વરસાદ પડશે તો હું તમને ખાસ માહિતી જણાવી. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો મિત્રો, આ આઠ તારીખનો વેધર ડેટા છે. આઠ તારીખે પણ સિસ્ટમ મિત્રો કચ્છના કેટલાક ભાગો ઉપર બતાવી રહ્યા છે, એટલે આઠ તારીખે પણ ઉત્તર ગુજરાતની સાથે સાથે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો અહીંયા તમે ખાસ એક માહિતી જોઈ શકો છો, નવ તારીખની માહિતી છે. નવ તારીખે આ સિસ્ટમ છે મિત્રો પાકિસ્તાન અને અરબી સમુદ્રના આ વિસ્તારો ઉપર આવી જશે અહીંયા, અને એને કારણે ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. આ તમામ વિસ્તારોની અંદર તડકો નીકળશે એટલા માટે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે, પરંતુ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર હજી વરસાદ પડવાની શક્યતા છે યથાવત રહેશે. ત્યાર પછી એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની છે. અહીંયા જે વેધર ડેટા છે એ મિત્રો વીસ તારીખનો છે અને વીસ તારીખે બતાવી રહ્યા છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતના કેટલાક ભાગોની અંદર મિત્રો ફરીથી વરસાદ છે એ પડી શકે છે. એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી બાર અથવા તો તેર તારીખ દરમિયાન એક સિસ્ટમ છે એ બનવાની છે એવું હાલમાં લાગી રહ્યું છે અને એ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં બાર અથવા તો તેર તારીખ દરમિયાન બનશે તો એ સિસ્ટમ ફરીથી આગળ વધશે અને હાલમાં એવું લાગી રહ્યું છે કે ગુજરાતના આ વિસ્તારોની અંદર ફરીથી વરસાદનો એક રાઉન્ડ છે એ પંદરથી લઈ અને વીસ સપ્ટેમ્બરની વચ્ચે આવી શકે છે. પરંતુ મિત્રો કચ્છના આ ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના આ ભાગો છે, એ વિસ્તારોની અંદર કદાચ ત્યાં સુધીમાં ચોમાસું છે એ રાજસ્થાનમાંથી વિદાય લેશે તો આ વિસ્તારોની અંદર પણ વિદાયની વિદાયની જાહેરાત છે એ વીસ અથવા તો એકવીસ સપ્ટેમ્બર દરમિયાન કરી શકવામાં કરી દેવામાં આવે આવી શકે છે. પરંતુ આ તમામ વિસ્તારોની અંદર હજી એક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર જે વેધર ડેટા આવશે, જે વરસાદનો નવો રાઉન્ડ આવશે એમની માહિતી હું તમને આ ચેનલના માધ્યમથી અગાઉ જણાવી દે, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી ઉપર નજર કરી તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપર આવી ગઈ છે અને આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ ગઈ છે. સિસ્ટમ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાણી છે, જેમને કારણે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી એમણે વ્યક્ત કરી છે.
અને એમણે કહ્યું છે કે પાંચથી લઈ અને દસ ઇંચ સુધીનો વરસાદ છે એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે. અને જિલ્લાના નામ પણ જણાવ્યા છે કે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે, પાટણના કેટલાક વિસ્તારો છે અને કચ્છના કેટલાક વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે આજના દિવસે જોવા મળશે. સાથે એમણે કહ્યું હતું કે ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ નોંધાયો છે અને આજે પણ ભારે વરસાદ પડશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે ધીમી ગતિએ ચાલશે, જેમને કારણે આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રની અંદર પણ કહ્યું છે મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો એકથી લઈ અને ત્રણ ઇંચ અથવા ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આ સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એટલે કે અમદાવાદ છે, ગાંધીનગર છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી વડોદરા, આણંદના વિસ્તારો છે, એમાં પણ મિત્રો બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી છે એમણે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ એકથી લઈને બે અથવા તો ત્રણ ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને ભાવનગર, અમરેલી જેવા વિસ્તારોની અંદર વરસાદ ભારે પડવાની શક્યતા છે એમણે વ્યક્ત કરી છે. આમ આખા ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા આવનાર દિવસોની અંદર જણાવવામાં આવી છે. એમણે કહ્યું છે કે એંસીથી લઈને પંચ્યાસી ટકા વિસ્તારોની અંદર વરસાદ છે એ નોંધાવાની શક્યતા છે. સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર પણ બતાવી રહ્યા છે કે આજે સૌથી વધારે વરસાદ છે એ દિવસ દરમિયાન જોવા મળશે. અહીં સાત તારીખની અપડેટ છે. સાત તારીખે આ તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે વરસાદ છે એ બતાવી રહ્યા છે અને રાત્રિ દરમિયાન પણ ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. અને મિત્રો ગઈકાલે સાંજના પણ પડ્યો હતો અને હજી પણ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો વહેલી સવારે અગિયાર વાગ્યા સુધી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે. જો કે અગાઉ મેં આગાહી કરી હતી એની અંદર પણ જણાવ્યું હતું કે વરસાદ છે એકવાર ચાલુ થશે ત્યાર પછી વચ્ચે વિરામ નહીં લે, રાત્રે દિવસે સવારે કન્ટિન્યુ જ્યાં સિસ્ટમ આવશે ત્યાં વરસાદ છે એ પડતો રહેશે. પરંતુ જે દક્ષિણ ગુજરાત અને બીજા વિસ્તારો ઉપર સિસ્ટમ નહીં હોય ત્યાં મિત્રો અલગ અલગ સમયે વરસાદ છે એ ચાલુ થશે. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર ભારે દિવસ ચાલુ થશે. ખાસ કરીને મિત્રો ચારથી લઈ અને નવ તારીખ સુધી વરસાદની આગાહી હતી. એમાં વરસાદના ભારે દિવસ છે છ, સાત અને આઠ તારીખ હતી. એમાં આજે સાત તારીખ છે, વચ્ચેનો દિવસ છે અને એ દિવસ દરમિયાન મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે એ વિન્ડી એપ્લિકેશન પણ અલગ અલગ સમયે બતાવી રહી છે, તમે અહીંયા જોઈ શકો છો. પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે છ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી. અને આ નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ છે મહીસાગર, તાપી અને વલસાડ જિલ્લાની અંદર પડશે. તો ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર મહીસાગર, તાપી, અરવલ્લી, સુરત, નવસારી, દાહોદ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો, પંચમહાલ, ખેડા, ભરૂચ અને ગાંધીનગર જિલ્લાની અંદર પડશે. આ મિત્રો આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રિજનની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કરવામાં આવી હતી.
આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આખા ભારતની અંદર હાલમાં પાંચ સિસ્ટમો સક્રિય છે, એમાંથી ત્રણ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપને જણાવી દઈએ કે વેલમાર્ક લો પ્રેશર એરિયા સ્વરૂપે સિસ્ટમ છે ગઈકાલે હતી, પરંતુ આજે સિસ્ટમ છે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. આપને જણાવી દઈએ કે વેલમાર્ક લો પ્રેશર સ્વરૂપે એક સિસ્ટમ હતી, એ ડિપ્રેશનની અંદર છે. ત્યાર પછી એક ટ્રફ બનેલો છે, એક મોન્સૂન ટ્રફ બનેલો છે. ત્યાર પછી મિત્રો વેલમાર્ક લો પ્રેશર એરિયાની સાથે ખાસ કરીને એક સિસ્ટમ છે, એટલે કે બીજો ટ્રફ છે એ પણ કનેક્ટ થવાનો છે અને ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ બનેલું છે. આ તમામ વસ્તુ છે એ મિત્રો હાલમાં જે વેલમાર્ક લો પ્રેશર એરિયા છે, એટલે કે ડિપ્રેશનની સ્થિતિએ જે સિસ્ટમ પહોંચી છે એ સિસ્ટમ સાથે કનેક્ટ થવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અને આ સિસ્ટમને લઈને ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ મિત્રો ખાસ જણાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રેનફોલની વોર્નિંગ છે ગુજરાતની અંદર ક્યાં આપવામાં આવી છે, તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ અને સાત તારીખના રોજ આગાહી કરવામાં આવી હતી. એની અંદર છ તારીખના રોજ મિત્રો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ત્યાર પછી આજની આગાહી તમે જોઈ શકો છો, આજે સાત તારીખ છે અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, ત્યાર પછી મહેસાણા અને અરવલ્લી જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. તો આજના દિવસે મિત્રો મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, પાટણ છે, ગાંધીનગર છે, મહીસાગર છે, આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સિસ્ટમ છે એ થોડીક ગુજરાતથી દૂર જશે, જેમને કારણે મિત્રો આઠ તારીખે આગાહી છે એ ઓછી કરવામાં આવી છે. તેમ છતાં પણ તમે આઠ તારીખે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, એની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. પરંતુ મિત્રો આપને જણાવી દઈએ કે આજે હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલવામાં આવશે, નવી આગાહી કરવામાં આવશે. એની અંદર કચ્છ અને આ અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવશે, કેમ કે હજી સિસ્ટમ છે આજના દિવસે મિત્રો ગુજરાતની નજીક રહેવાની છે, જેમને કારણે ગુજરાતની અંદર સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ વરસાદ છે એ પડતો રહેશે. અને આપને જણાવી દઈએ કે સિસ્ટમ છે એ આટલા વિસ્તારોની અંદર ફરવાની છે, ત્યાર પછી પાકિસ્તાનની ઉપર જશે, જેમને કારણે એમના આઉટર ક્લાઉડ છે એ પણ ગુજરાતની અંદર રહેશે, જેમને કારણે નવ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી હતી એ પણ ઘટાડી દેવામાં આવી છે. સાત તારીખના રોજ હજી સો ટકા વિસ્તારોની અંદર આગાહી રાખવામાં આવી છે, પરંતુ આઠ તારીખે અને નવ તારીખે આગાહી છે એ ઘટાડવામાં આવી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો દસ તારીખના રોજ, અગિયાર તારીખના રોજ અને બાર તારીખના રોજ સાવ આગાહી છે એ ગુજરાતની અંદર ઘટાડી દેવામાં આવી છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે એ પણ ગુજરાતની અંદર જણાવવામાં આવી છે. ખાસ તમે અહીંયા જોઈ શકો છો આવનાર પાંચ દિવસ સુધી મિત્રો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ છે એ થઈ શકે છે. ખાસ કરીને અહીંયા લખેલું છે કે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે.
તો મિત્રો હાલમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ રાજસ્થાનના વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ હાલમાં સક્રિય છે અને ડિપ્રેશનની અવસ્થાની અંદર છે અને બની શકે છે કે આજે ત્રણ વાગ્યા પછી એ સિસ્ટમ છે એ થોડીક નબળી પડી શકે છે અને ફરીથી વેલમાર્ક લો પ્રેશરની અંદર આવી શકે છે. પરંતુ મિત્રો આજે વહેલી સવારના રોજ ત્યાર પછી દસ વાગ્યાના સમયે અને બાર વાગ્યા સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડી જશે. જો કે રાત્રિથી જ મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ હજી બપોર સુધી મિત્રો આજે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ થવાની શક્યતા છે રહેલી છે. કેમ કે સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાની છે, એમને કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આ નવી આગાહી છે કરવામાં આવી હતી અને આજે મિત્રો સાત તારીખ છે અને સાત તારીખના રોજ પણ આજે પણ બાર વાગ્યા પછી નવી આગાહી છે કરવામાં આવશે અને એમની પીડીએફ છે એનું બુલેટિન છે એ ત્રણ વાગ્યા પછી જાહેર થશે. તો એમની માહિતી પણ મિત્રો તમને આજના દિવસે અથવા તો આવતીકાલે જણાવી દે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.